નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ફોર્મ મેટ્રેસ. જી હા મિત્રો, ડનલોપના ગાદલા બધા વ્યક્તિઓને આજની તારીખમાં જોઈએ છે, જેમનું બજેટ વધારે છે અને સારી વસ્તુ ખરીદવા ઈચ્છતા હોય એવા વ્યક્તિઓ માટે અમે ડનલોપની ગાદીઓ લઈને આવ્યા છીએ. ફોર્મ મેટ્રેસ, એ પણ એવું તેવું ફોર્મ મેટ્રેસ નહીં મિત્રો, 5 વર્ષની વોરંટી કાર્ડ સાથે અને તારીખ સાથે વાર લખીને, નામ લખીને, પાકું બિલ આપવા સાથેની વાત કરી રહ્યા છીએ મિત્રો. હીરા ગોલ્ડ કંપનીનું આ ફોર્મ મેટ્રેસ છે, જેની અંદર 32 ડેન્સિટીનું ફોર્મ, પ્યોર ફોર્મ, કોઈ પ્લાસ્ટિકના કટકા નહીં, કોઈ આર્મોન નહીં, ખાલી ને ખાલી ફોર્મ. તમે આ ગાદીની પોચાપણું જોઈ શકો છો. સોફ્ટનેસવાળી વસ્તુ છે, જે ચાલવામાં પણ ખૂબ જ સરસ છે. આની થિકનેસની વાત કરીએ તો તમે જોઈ શકો છો, પોચી ગાદી આવવાની છે અને સરસ વસ્તુ છે, જે ચાલવામાં પણ જોરદાર છે. તમે જોઈ શકો છો, આ છે હીરા ગોલ્ડ કંપનીની મેટ્રેસ, જેની એક સ્મૂથનેસ કહી શકાય, એની સોફ્ટનેસ જોઈ શકો છો, એનું ફેબ્રિકની ક્વોલિટી પણ જોઈ શકો છો. એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની આ ફોર્મ મેટ્રેસ છે. 32 ડેન્સિટીની ગાદી છે, જેમાં તમને કસ્ટમાઇઝ સાઇઝ બનાવી આપવામાં આવશે. કસ્ટમાઇઝ સાઇઝ બનાવવા માટે 8200654109 ઉપર કોલ કરી શકો છો. હોમ ડિલિવરી પણ થઈ જશે. અને જે પણ વ્યક્તિ યુટ્યુબના વિડીયો જોઈને અમને ઓર્ડર લખાવશે કે ઇન્ક્વાયરી કરશે, એઓને અમે 20%નું ડિસ્કાઉન્ટ પણ આપીશું. માર્કેટ જોડે ભાવ તમે કમ્પેર કરી શકો છો. ભાવ બિલકુલ વ્યાજબી રહેવાના છે, કોઈ પણ પ્રકારના વધારે પેમેન્ટ કે પૈસા લેવાના નથી. ડિસ્કાઉન્ટ ફૂલ આપવાનું છે અને એની સાથે સાથે વસ્તુ પણ જોરદાર આપવાની છે. તો જે પણ વ્યક્તિ અમદાવાદમાં રહેતા હોય અને હીરા ગોલ્ડ કંપનીની ફોર્મ મેટ્રેસ પરચેસ કરવી હોય તો ચોક્કસથી તમે અમને કોલ કરી શકો છો 8200654109. પછી તમારે ચાઇના કંપનીની ગાદીઓ જોઈતી હોય ને તો તમે મફતના ભાવમાં તમને આપી દઈએ એમ છીએ, કેમ કે આ વસ્તુની કોઈ વેલ્યુએશન છે નહીં અને આ ડનલોપની ગાદી છે પણ નહીં, આ આર્મોનની ગાદી છે. એની અંદર આવી સીટ આવે છે, આ વ્હાઇટ કલરની ઈપી ફોર્મ સીટ છે, જે ગાદલાની અંદર ઉપયોગ આવે છે. આનો ભાવ 100 રૂપિયા સ્ક્વેર ફૂટ છે. 5 બાય 6નું ગાદલું 3000માં થઈ જાય છે, પણ કોઈ કામનું નથી, માટે તમે આ વિષયમાં વધારે ઉતરતા નહીં મિત્રો. જો ફોર્મ મેટ્રેસમાં આવું ફોર્મ આવે, બરોબર છે, પછી આવું ફોર્મ આવે, આને ફોર્મ કહેવાય. જો આ જે વસ્તુ છે ને એને ફોર્મ કહેવામાં આવે છે. પછી તમારા મરજીની વસ્તુ છે, સારી વસ્તુ લેવી હોય તો ચોક્કસથી કોલ કરજો, માહિતી તમને મળી જવાની છે. કોલ કરવા માટે 8200654109 નંબર આજે જ ડાયલ કરી નાખો અને તમારા મનપસંદ ફોર્મ મેટ્રેસનું ગાદલું મંગાવી લો. 10 વર્ષની ગેરંટીવાળું જોઈતું હોય 40 ડેન્સિટીના ફોર્મ સાથે તો પણ બની જશે. અને તમારે જેવું ગાદલું બનાવડાવવું હોય મિત્રો, ફોર્મમાં પણ અમે બનાવી આપીશું. કંપનીમાં બનાવવા માટે અમારે કોન્ટેક્ટ કરવો પડે છે, જેની અમે ઓથોરાઇઝેડ એક કહેવાય ને કે એક ફ્રેન્ચાઇઝી કહેવાય, જેને કે હીરા ગોલ્ડ કંપનીના મેટ્રેસ અમે તમે કોને એ સાઇઝમાં કસ્ટમાઇઝ સાઇઝમાં બનાવી આપીશું. કસ્ટમાઇઝ સાઇઝ એટલે કે 5 બાય 6, 6 બાય 6, 4 બાય 6, દરેકે દરેક પ્રકારની સાઇઝ તમે જે સાઇઝ લખાવો ને એ સાઇઝનું ગાદલું બનીને આવી જવાનું છે. તો ચોક્કસથી ઓર્ડર કરજો અને આવા ફોર્મના ગાદલા લેવા માટે ચોક્કસથી એકવાર અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારો નંબર છે 8200654109. અમદાવાદમાં કોઈપણ જગ્યાએ ડિલિવરી થઈ જશે. ગોતા, પાલડી, ચાંદખેડા, નારણપુરા, નવરંગપુરા, સરખેજ, શેલા, બોપલ, ઘાટલોડિયા, નારણપુરા, નવરંગપુરા, મકરબા, વટવા છે, દરેકે દરેક જગ્યા અમદાવાદના દરેકે દરેક ખૂણા સુધી અમે પહોંચી ગયા છે મિત્રો. દરેકે દરેક ખૂણો અમે માપીને બેસી ગયા. દરેકે દરેક જગ્યા ઉપર જાસ્મીન મેટ્રેસ છેલ્લા 7 વર્ષથી હોમ ડિલિવરી કરાવી રહ્યું છે. તો ચોક્કસથી ઇન્ક્વાયરી કરજો અને વિડીયોને પૂરો જોઈ નાખજો મિત્રો, પછી જ શેર પણ કરી નાખજો. દરેકે દરેક વ્યક્તિનો ફાયદો થવો જોઈએ અને દરેક દરેક વસ્તુનો પ્રોડક્ટ શું છે, પ્રોડક્ટની ઇન્ફોર્મેશન શું છે, એની વધુ માહિતી હોવી જોઈએ. 32 ડેન્સિટી ફોર્મનો મતલબ શું છે, 40 ડેન્સિટીનો મતલબ શું છે, દરેકે દરેક વસ્તુની પ્રોપર ઇન્ફોર્મેશન હોય ને પછી જ ભાવ થાય મિત્રો. મોબાઈલમાં 7,000નો પણ આવે છે અને 27,000નો પણ આવે છે અને 2 લાખનો પણ આવે છે, પણ દરેક વસ્તુના ફ્યુચર અલગ હોય, બેનિફિટ અલગ હોય અને ભાવ પણ અલગ હોય મિત્રો. તો તમે પણ ચાઇનાની કોઈ વસ્તુ ના પરચેસ કરતા, ચોક્કસથી એકવાર અમારો કોલ કરજો અને વધુ માહિતી લેજો મિત્રો.